ખેડૂત ભાઈઓ, આજના એપિસોડમાં, આજના વિડીયોમાં આપણે વાત કરીશું આપણી ઉપજ ડુંગળીની. ડુંગળી એટલે કે આપણી લાલ ડુંગળીની અત્યારે જે સિઝન ચાલી રહી છે, આ સિઝન દરમિયાન આપણે અત્યારના સમયે હાલના દિવસોમાં બજાર ભાવની સ્થિતિ શું છે, સાથે સાથે મુખ્ય વાવેતર વિસ્તારો એટલે કે જે વાવેતર વિસ્તારોની સાથે ઉત્પાદનનો જથ્થો અને ક્વોલિટી, આ બંને મુદ્દે આપણા રાજ્યની જેમની સાથે હરીફાઈઓ છે એ રાજ્યો એટલે રાજસ્થાન અને મધ્યપ્રદેશમાં થઈ રહેલી આવકો, સાથે સાથે બાંગ્લાદેશમાં આપણા તરફથી જે કાંઈ ડુંગળીની નિકાસ થઈ રહી છે એ નિકાસના મુદ્દામાં રોજે રોજ આવતા ફેરફારો સાથે નિકાસના જથ્થામાં વધારાની જે ચર્ચાઓ થઈ રહી છે એ ચર્ચાઓની અસર આપણા બજારમાં કેવી છે, સાથે સાથે આવનારા દિવસોમાં નજીકના સમયગાળા દરમિયાન આપણી આવકોના હિસાબથી, આપણી આવકોમાં જે ક્વોલિટી આવી રહી છે એ ક્વોલિટીના હિસાબથી, સાથે સાથે બાંગ્લાદેશ તરફ કે પાડોશી અન્ય દેશો તરફ આપણે ત્યાંથી ડુંગળીની થતી નિકાસની એકંદર બજાર ભાવ ઉપર અસર કેવી પડી શકે અને જે અસર પડવાની સંભાવનાઓ કે શક્યતાઓ હોય એ શક્યતાઓના આધારે આપણે આપણી ઉપજ ડુંગળી જે કાંઈ આપણી પાસે પાકીને આવી હોય કે આપણા ખેતરોમાં હજી ઉભેલી સ્થિતિમાં હોય, આના ઉપર આપણે શું નિર્ણય કરીએ, આ નિર્ણય કરવા માટે આપણી પાસે જે કાંઈ જરૂરી માહિતીઓ ઉપલબ્ધ હોવી જોઈએ એ તમામ માહિતીઓ આપ સૌના સુધી પહોંચાડવાનું આજના એપિસોડનો જે પ્રયાસ છે એ પ્રયાસમાં આપ સૌ દર્શક મિત્રો અવશ્ય જોડાયેલા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આપણી લાલ ડુંગળીની ઉપજમાં વર્તમાન બજાર સ્થિતિ જે કાંઈ છે એના ઉપર આપણે એક નજર નાખીએ તો વર્તમાન બજાર સ્થિતિ, ભાવોની જે સ્થિતિ છે એમાં પણ ત્રણે ત્રણ પ્રકાર છે. એક પ્રકાર છે ભાવોમાં સુધારાનો, એક પ્રકાર છે ભાવોમાં સ્થિરતાનો અને એક પ્રકાર છે ભાવોમાં ઘટાડાનો. હવે સુધારો શેમાં, સ્થિરતા શેમાં અને ઘટાડો શેમાં? અને આ જે સુધારો, સ્થિરતા અને ઘટાડો છે એ તમામની સાથે જોડાયેલા કારણો શું છે? તો સુધારો જેમાં છે એ સુધારો એટલે super best quality, extra super best quality જેને આપણે કહી શકીએ કે જે ખેડૂત ભાઈઓએ પોતાના ખેતરમાં જ સારી રીતે ડુંગળીને સંપૂર્ણ રૂપમાં પાકવા દીધી હોય અને એની સર્વોત્તમ ક્વોલિટી સુધી ડુંગળીને પહોંચવા દીધી હોય, આવી ડુંગળીના બજાર ભાવમાં હજી પણ ઘટાડો નથી. બજાર ભાવમાં સામાન્ય રૂપમાં આ ક્વોલિટીમાં સુધારો છે આ વીતેલા દિવસો દરમિયાન પણ. ત્યાર પછી સામાન્ય સારી ક્વોલિટી, ખૂબ સારી ક્વોલિટી હોય એવી ક્વોલિટીના જે ભાવો છે એ ભાવોમાં સ્થિરતા છે, પણ સાથે સાથે જે બદલો આપણે અલગથી કાઢતા હોઈએ એ સિવાય કોઈ ખેતરમાં કોઈ ખેડૂતને વિશેષ નબળો પાક પેદા થયો હોય, આવો જે પાક છે આપણો, આ ડુંગળીના નબળા પાકમાં ભાવોમાં ઘટાડો છે.
મોટા પાયે ઘટાડો છે અને એ જે ઘટાડો છે એ ઘટાડો રોજે રોજ વધી રહ્યો છે. આપણે ડુંગળીના પાક પર જે કાંઈ ચર્ચા કરી બજારની સ્થિતિને લઈને, એને આજે પાંચ દિવસ થયા છે અને પાંચ દિવસ દરમિયાન પણ ઘણા બધા બદલાવ ડુંગળીના બજારમાં આવ્યા છે અને સામાન્ય રીતે ડુંગળીના બજારમાં આ પ્રમાણે જ બદલાવો આવતા હોય છે અને આ જે બદલાવો આવ્યા છે એ બદલાવો પછીના આ ભાવોની સ્થિતિ છે. હવે આ જે સ્થિતિ છે ભાવોની, એ સ્થિતિ પછી આજના દિવસે એકંદર આપણે વર્ગ વાઇઝ ભાવ તરફ એક નજર નાખીએ તો આજે તારીખ છે ઓગણીસ ડિસેમ્બર બે હજાર પચીસ અને વાર છે શુક્રવાર. શુક્રવારનો દિવસ છે એટલે આપણા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિમાં કારોબારનો પાંચમો દિવસ છે અને પાંચમા દિવસના આજના બજાર ભાવ પણ એકંદર આપણા સુધી પહોંચી ગયા છે. જે બજાર ભાવની સ્થિતિ છે એ સ્થિતિમાં આપણી એક્સ્ટ્રા સુપર બેસ્ટ ક્વોલિટી આપણે જેને કહીએ છીએ એ એક્સ્ટ્રા સુપર બેસ્ટ ક્વોલિટીની ડુંગળી આજના દિવસે પણ માર્કેટિંગ યાર્ડમાં ત્રેવીસ થી ચોવીસ રૂપિયાના ભાવ સુધી વેચાતી આપણે જોઈ રહ્યા છીએ. એટલે કે એમાં વીતેલા ચાર પાંચ દિવસ દરમિયાનના ભાવોથી જોઈએ તો પણ એકાદ રૂપિયાનો અવશ્ય વધારો છે. ત્યાર પછી સારી ક્વોલિટી, બેસ્ટ ક્વોલિટીનો ભાવ તો સ્થિરતા તરફ જળવાયેલો છે અને એ ભાવોની સ્થિરતા એટલે લગભગ સત્તર રૂપિયાથી લઈને વીસ રૂપિયા સુધીનો બજાર ભાવ એક કિલોનો બેસ્ટ ક્વોલિટીમાં. અને ત્યાર પછી સામાન્ય ક્વોલિટી આપણી એટલે લગભગ તેર રૂપિયાથી લઈને પંદર સોળ રૂપિયા સુધી સામાન્ય ક્વોલિટી અને નબળી ક્વોલિટીના ભાવોની આપણે ચર્ચા કરવી હોય તો બે રૂપિયેથી પણ આપણી ડુંગળી વેચાઈ રહી છે અને એ જે વેચાઈ રહી છે એ આપણે ઉચકી અને માર્કેટિંગ યાર્ડ સુધી લઈ જઈએ તો પણ આપણને મોંઘી પડી રહી છે. તેમ છતાં પણ આપણો ખેડૂત સમુદાયનો એક વર્ગ એવો છે કે એ અવશ્ય આવી ઉપજ પણ માર્કેટિંગ યાર્ડમાં લઈ અને આવતો હોય છે અને આવા ભાવથી પોતાની ઉપજ વેચતો હોય છે. હવે આ પ્રમાણે જે કાંઈ વેચાણો થઈ રહ્યા હોય એ વેચાણો જે તે ખેડૂતની પોતાની માનસિકતા ઉપર આધાર રાખે છે, પણ ખેડૂતો દરેક પ્રકારનો વર્ગ બજારમાં લાવી રહ્યા છે. આજના બજાર ભાવની આ સ્થિતિ છે. હવે આપણે આપણા ડુંગળીની ઉપજના જે કાંઈ રાજ્યો આપણી સાથે એક પંગતમાં બેસતા કહી શકીએ, અગર તો જેને આપણી સાથે હરીફાઈ કરતા પ્રદેશો કહી શકીએ, એવા પ્રદેશો એટલે આપણું મધ્યપ્રદેશ પડોશી રાજ્ય અને આપણું રાજસ્થાન. મહારાષ્ટ્રની ડુંગળી સાથે આપણને કોઈ પ્રકારની હરીફાઈ નથી, કારણ કે મહારાષ્ટ્રનો ખેડૂત જે જાત વાવે છે અને જે ક્વોલિટી મેળવે છે, આ ક્વોલિટી ને આ જાતની સાથે આપણને ગુજરાતને સીધે સીધો કોઈ સંબંધ હવે રહ્યો નથી એવું વાતાવરણ પરથી લાગી રહ્યું છે. કારણ કે એ ખેડૂત એટલે કે મહારાષ્ટ્ર અને કર્ણાટકનો ખેડૂત જે જાતો વાવે છે અને જે ઉત્પાદન મેળવે છે અને એ ઉત્પાદનને જ્યાં વેચે છે ત્યાં આપણી ડુંગળી નથી જતી અને એ જગ્યાએ આપણી ડુંગળી જઈ શકે એવું આપણું ઉત્પાદન નથી, એવી આપણી ક્વોલિટી નથી, એટલે એમની સાથે આપણી હરીફાઈ નથી. એટલે એમને ત્યાં આવકો કેટલી છે અને ભાવો કયા છે એ તરફ આપણે જવાની પણ જરૂર નથી. પણ મહારાષ્ટ્ર સિવાયના રાજ્યો એટલે મધ્યપ્રદેશ અને રાજસ્થાનમાં છેલ્લા પાંચ દિવસ દરમિયાન, એટલે કે આપણે છેલ્લો એપિસોડ જે બનાવ્યો ત્યાર પછીના વીતેલા પાંચ જ દિવસમાં ડુંગળીની આવકોમાં જે કાંઈ વધારો થયો છે એ વધારાનો અંદેશો આપણે છેલ્લા એપિસોડમાં આપ્યો હતો કે હવે આવનારા નજીકના દિવસોમાં બહુ મોટા પાયે ડુંગળીની આવકો થવા માંડશે, કારણ કે ડિસેમ્બર મહિનો અડધે પહોંચે એટલે લગભગ આપણું ઓક્ટોબર મહિનાનું ચોપાણ જે કાંઈ હોય એ પણ બજાર સુધી પહોંચી જતું હોય છે અને ઓક્ટોબર મહિનામાં બહુ મોટા પાયે વાવેતરો થતા હોય છે. ત્યાર પછી નવેમ્બર મહિનામાં પણ પૂરતા પ્રમાણમાં વાવેતરો થતા હોય છે, પણ ઓક્ટોબરનું વાવેતર, ખાસ કરીને કાંજી અને કળીનું વાવેતર ડિસેમ્બર મહિનાના છેલ્લા પખવાડિયાથી આવવાનું શરૂ થઈ જાય છે અને એ શરૂઆત થયા પછી મધ્યપ્રદેશ રાજ્યની અંદર આવકોમાં લગભગ પાંચ દિવસમાં ત્રણ ગણો વધારો થઈ ચૂક્યો છે. સામે રાજસ્થાનના જે આગોતરું વાવેતર કરતા વિસ્તારો એટલે ખેરથલ, અલવર, આ બધા માર્કેટોની અંદર પણ એકંદર બંને માર્કેટોની આવકો આપણે જોઈએ તો લગભગ દરરોજની ચાલીસ હજાર કટ્ટાથી લઈને પચાસ હજાર કટ્ટા સુધીની આવકો ત્યાં થઈ રહી છે. સામે આપણા ગુજરાતની આવકો આપણે જોઈએ તો આપણા ગુજરાતના બંને મુખ્ય માર્કેટિંગ યાર્ડો કે જ્યાં સૌથી મોટો ડુંગળીનો જથ્થો વેચાવા માટે આવે છે એ આપણા માર્કેટિંગ યાર્ડો એટલે મહુવા અને ગોંડલના માર્કેટિંગ યાર્ડમાં પણ આવકો છેલ્લા પાંચ થી છ દિવસ દરમિયાન મોટા પાયે વધી ગઈ છે, એટલે કે લગભગ ચાર ગણી આવકો થઈ ગઈ છે. ગોંડલમાં પણ આવકો બંધ રાખવી પડી હોય, મહુવામાં પણ આવકો બંધ રાખવી પડી હોય એવી પરિસ્થિતિ સુધી આપણે પહોંચી ગયા છીએ. અને આજના દિવસે બંને માર્કેટિંગ યાર્ડોમાં આવકોની છૂટછાટ જે કાંઈ આપવામાં આવેલી હતી ત્યાર પછી ગોંડલના માર્કેટિંગ યાર્ડમાં લગભગ દોઢેક લાખ કટ્ટા જેટલી ડુંગળી આજે પહોંચી છે અને મહુવાના માર્કેટિંગ યાર્ડમાં પણ લગભગ સિત્તેર હજાર કટ્ટા જેટલી લાલ ડુંગળીની આવકો થઈ છે. એટલે આપણે ત્યાં પણ ખૂબ મોટા પાયે આવકો આવી ગઈ છે. બાકીના તમામ રાજ્યોમાં એટલે કે રાજસ્થાન અને મધ્યપ્રદેશમાં પણ આવકોની સ્થિતિ આ છે. અને આ સ્થિતિ પછી હવે બજાર છેલ્લા ચાર થી પાંચ દિવસ દરમિયાન આપણે જોયું તેમ super best, extra super best ક્વોલિટીમાં સામાન્ય સુધારો પણ છે. મીડિયમ ક્વોલિટી એટલે બાર થી પંદર રૂપિયાની જે કાંઈ આપણે વેચી રહ્યા છીએ એમાં સામાન્ય ઘટાડો છે, પણ સારી ક્વોલિટી એટલે કે અઢાર થી વીસ રૂપિયા સુધીના ભાવથી વેચાતી ડુંગળીના ભાવ હજી એની એ જગ્યાએ જળવાઈ રહ્યા છે. સામે નીચલા દરજ્જાની આપણી ડુંગળીના ભાવમાં બહુ મોટો ઘસારો પડી ગયો છે છેલ્લા પાંચ થી છ દિવસ દરમિયાન અને હજી આવનારા દિવસોમાં પણ આપણી નબળી ક્વોલિટીના ભાવમાં કોઈ પણ પ્રકારના સુધારાની શક્યતા નથી, કારણ કે જેટલી ડુંગળી અત્યારે નીકળી રહી છે આ તમામ ડુંગળીમાં નબળી ક્વોલિટીનો જથ્થો ખૂબ મોટા પ્રમાણમાં નીકળી રહ્યો છે અને નબળી ક્વોલિટીના જથ્થાને દૂરના અંતર સુધી મોકલી શકાતો નથી, એટલે નજીકના બજારમાં જેટલો વેપાર એનો થઈ શકે એમ હોય એટલી જ એની ખરીદી થાય છે અને તેથી એ જે ખરીદી થાય છે એ ખરીદીના બજાર ભાવ આ પ્રમાણે આવનારા દિવસોમાં પણ રહે, અગર તો એનાથી પણ નીચા જાય. સામે સારી ડુંગળી જે કાંઈ છે એના ભાવમાં હજી નજીકના દિવસોમાં કદાચ બહુ ઘટાડો ન થાય, એટલા માટે કે એ વર્ગ જે છે એટલે કે લગભગ બાર થી સો સત્તર રૂપિયા અને સત્તર અઢાર કે વીસ રૂપિયા સુધીનો જે કાંઈ આપણી ડુંગળીનો પાક વેચાઈ રહ્યો છે, આમાંથી કેટલોક જથ્થો ઠીક ઠીક પ્રમાણમાં બાંગ્લાદેશ અને બાકીના આપણા પડોશી દેશો એટલે કે શ્રીલંકા હોય કે દક્ષિણ એશિયાઈ દેશો, થાઈલેન્ડ હોય, મલેશિયા હોય, આ બધા દેશોની તરફ આપણો ગુજરાત, રાજસ્થાન અને મધ્યપ્રદેશની ડુંગળીની નવી ડુંગળીની ઉપજનો જથ્થો જઈ રહ્યો છે, એટલે એના કારણે બજારને થોડો આધાર મળી રહ્યો છે. પણ બાંગ્લાદેશ તરફ જતી આપણી ડુંગળી હોય કે શ્રીલંકા તરફ જતી આપણી ડુંગળી હોય કે બાકીના આપણા પૂર્વીય એશિયા કે દક્ષિણ એશિયાના દેશો તરફ જતી ડુંગળીનો જથ્થો હોય, આ જથ્થામાં બહુ મોટો વધારો થવાની સંભાવના નથી, કારણ કે એમની જરૂરિયાતોના ધોરણે અત્યારે માલ જઈ રહ્યો છે. વિશેષ પ્રમાણમાં જતા જથ્થામાં વધારો થવાની સંભાવના એટલા માટે નથી કે એમની જરૂરિયાતોનું પણ એક પ્રમાણ હોય છે. સાથે સાથે આપણા તરફથી હવે આગળના દિવસોમાં રોજે રોજ માર્કેટિંગ યાર્ડોમાં ડુંગળીનો જથ્થો અવશ્ય વધતો જશે, કારણ કે આપણા ત્રણે ત્રણ રાજ્યોના વાવેતર વિસ્તારોમાંથી આપણે એક રાજસ્થાનને આ વર્ષમાં થોડા ઓછા વાવેતર વાળો વિસ્તાર ગણીએ અત્યારની સિઝન માટે, તો પણ મધ્યપ્રદેશ રાજ્ય ખૂબ મોટો જથ્થો ઠાલવી રહ્યું છે અને આપણા ગુજરાતમાં પણ જે રીતે જથ્થો વધી રહ્યો છે એ વધતા જથ્થાને ધ્યાનમાં રાખી અને આપણે વિચારીએ તો આપણો જથ્થો પણ અવશ્ય આવતા દિવસોમાં વધશે. એટલે આ પરિસ્થિતિ અત્યારના દિવસોમાં આપણી ડુંગળીની છે. આગામી સમયમાં આપણા તરફથી જથ્થો કેટલો વધે છે એના આધારે ભાવો ઉપર અસર પડી શકે છે. જો હજી પણ વિશેષ પ્રમાણમાં જથ્થો ન વધે અને આ લેવલે અટકી જાય, સાથે સાથે ક્વોલિટી આપણી જે કાંઈ અત્યારે આવી રહી છે એની જગ્યાએ થોડી વિશેષ પ્રમાણમાં સુધરતી ક્વોલિટી આવતી રહે તો સારી ક્વોલિટી અને મધ્યમ ક્વોલિટીના ભાવો પર જાજુ દબાણ બનવાની સંભાવના નથી, એટલે કે કદાચ એના ભાવ આગળના સમયમાં પણ આ દરજ્જે જળવાઈ રહે. પણ નબળી ક્વોલિટી જે કાંઈ છે આ નબળી ક્વોલિટી જોખમમાં છે, પૂરેપૂરા જોખમમાં છે અને એવા જોખમમાં છે કે આપણને ખેતરથી માર્કેટ સુધી પહોંચાડવાનો ખર્ચ પણ એમાંથી અત્યારે નથી નીકળતો અને આગળના દિવસોમાં એનાથી પણ બજાર નીચું જઈ શકે છે. એટલે આપણી પાસે જે કાંઈ ડુંગળી પાકીને આવી ગઈ છે એ પૈકી પણ આપણે ઘણો બધો જથ્થો ઝડપથી ખેંચી લીધો છે અને એ જે ઝડપથી આપણો ખેંચેલો જથ્થો છે એ જથ્થામાં ઝડપથી આપણે ખેંચો હોવાના કારણે નબળી ક્વોલિટીનો માલ વધારે આવ્યો છે અને એનાથી બજારો છલકાઈ રહ્યા છે. હવે પાછળના દિવસોમાં અત્યાર સુધીની તમામ ચર્ચામાં આપણે એક વિનંતી બે હાથ જોડીને આપણા ખેડૂત સમુદાયને કરતા રહ્યા છીએ કે શક્ય હોય ત્યાં સુધી ડુંગળીની ઉપજમાં ક્વોલિટીને સુધારતા રહેવાનો પ્રયાસ કરો. ડુંગળીની ક્વોલિટી સુધારવા માટે વિશેષ કંઈ કરવાનું નથી. ડુંગળીને એની જરૂરિયાત પ્રમાણેના દિવસો સુધી જમીનમાં ટકી રહેવા દો. જમીનમાં ટકી રહેલી ડુંગળી સારી ક્વોલિટી તરફ આપોઆપ આગળ વધતી હોય છે અને સારી ક્વોલિટી જેટલી વિશેષ પ્રમાણમાં આપણા ખેતરમાંથી નીકળે એટલો જ આપણને વિશેષ લાભ થવાની શક્યતાઓ અને સંભાવનાઓ હોય છે. આજના દિવસે આટલી બધી ડુંગળીની આવકો છતાં પણ સુપર બેસ્ટ ક્વોલિટી અને બેસ્ટ ક્વોલિટીના ભાવોમાં ઘસારો નથી. નબળી ક્વોલિટી ઝડપથી ઘસાઈ રહી છે, એટલે હજી પણ આપણા ખેતરોમાં ઉભેલી જે કાંઈ ડુંગળી છે એને ઝડપથી ખેંચી લેવાના કાર્યક્રમ કરવાને બદલે એને સારામાં સારી ક્વોલિટી સુધી આપણે પહોંચવા દઈએ અને ખેંચતી વખતે પણ અવશ્ય બે થી ત્રણ ભાગ પાડીને આપણે ખેંચીએ. ગાળી ગાળીને ખેંચવાની આપણી જે જૂની પરંપરા હતી એ પરંપરાનો એક વખત અવશ્ય આવા સમયે આપણે પ્રયોગ કરવો જોઈએ, જ્યારે બજારની અંદર બે ત્રણ પ્રકારના ભાવો ચાલતા હોય, એટલે કે best quality, super best quality સારા ભાવથી વેચાતી હોય, સામે નબળી ક્વોલિટી રોજે રોજ પાછળ જઈ રહી હોય, ત્યારે નબળી ક્વોલિટી ખેંચી લેવાથી કોઈ ફાયદો નથી. બની શકે તો નબળી ક્વોલિટી જે કાંઈ ખેતરમાં છે એને ઊભી રહેવા દઈએ અને સારી ક્વોલિટી ખેંચતા રહીએ તો નિરંતર છેક સુધી સારામાં સારી ક્વોલિટી મળવાની સંભાવના ડુંગળીના પાકમાં હોય છે. આ મુદ્દો આપણને દરેક ખેડૂતને સમજાઈ શકે એવો છે. તેમ છતાં આપણે જે ઉતાવળ કરીએ છીએ એ ઉતાવળનું પરિણામ એટલે આપણી પાસે આવેલી ડુંગળીના જથ્થામાં મોટા ભાગનો જથ્થો નબળી કક્ષાનો, એટલે નબળી કક્ષાનો જથ્થો આપણે ખેંચી લઈશું તો બજારમાં આપણે માત્ર ને માત્ર એક દેકારો જ કરવાનો રહેશે કે ડુંગળીના ભાવ નથી મળતા, ડુંગળીના ભાવ નથી મળતા. હકીકત એવી છે કે નબળી ડુંગળીના ભાવ નથી, સારી ડુંગળીના ભાવ અત્યારે પ્રમાણમાં ઠીક ઠીક છે. બેસ્ટ ક્વોલિટીના ભાવ સારામાં સારા છે, કારણ કે બાવીસ થી પચીસ રૂપિયા સુધી ડુંગળી જો વેચાઈ શકતી હોય અત્યારના સમયે પણ, તો આ ભાવને આપણે સારામાં સારો ભાવ અવશ્ય ગણવો જોઈએ. પછી આપણે એવી કલ્પના કરીને બેઠા હોઈએ કે આપણી ડુંગળીના એક કિલોના પચાસ રૂપિયા આપણને મળે, તો આ આપણી કલ્પનાઓ બધી સમજી ન શકાય એવી કલ્પનાઓ ગણાય. વીસ રૂપિયાથી લઈને પચીસ રૂપિયાની વચ્ચે ડુંગળીનો ભાવ આપણને મળે એટલે આ ભાવથી ખેડૂત તરીકે આપણે સંતુષ્ટ થતા પણ શીખવું પડશે અને આ ભાવથી વેચાઈ શકે એવી ડુંગળી આપણે તૈયાર કરતા શીખવું પડશે. મિત્રો, આજના દિવસે ડુંગળીના બજારની વર્તમાન પરિસ્થિતિ સાથે સાથે આવનારા દિવસોમાં બજાર કઈ દિશા તરફ જઈ શકે છે, કઈ ક્વોલિટીમાં સારું રહી શકે છે, કઈ ક્વોલિટીમાં વધારે નુકસાનની સંભાવના છે? આ દરેક મુદ્દાઓને ધ્યાનમાં રાખી અને જ્યારે ચર્ચા કરીએ છીએ ત્યારે આપણા મહત્તમ ખેડૂતો સુધી આ ચર્ચા પહોંચે ખૂબ જરૂરી છે અને એને માટે આપ સૌના પ્રયાસોની અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.